એક આ મારા ધાબામાંથી ને કયા.
હવે હું એટલે અહીં બનાવી નાખ્યું ને હવે ગોપાલને એક સીતાફળ જોડ્યું પાકલ, તમે જોઈ શકો છો. એ હાલે.
પાકલ હોય.
જો આ પાકલ હાલે તો હાલ ઓલું થઈ ગયું, લે તો પાકલ જ છે. છે.
હા, પાકલ ડોહું.
હા, શું કે કાક?
હા, શું બોલ.
હા, જો આ તે બગડે ગયું, ઓલું થઈ ગયું હે.
હા, જનાવર ખાઈ ગયું.
ઈ હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું બધાયનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? આપણે મજામાં જ છીએ. જો વાગી ગયા છે 8:30 થઈ ગયા છે, એટલે 8:30 ઉપર થઈ ગયું છે. જો આપણે કપાવીનું હાલતા થઈ ગયા છે, ઠેલી લઈ લીધી છે, કપાવીનું જ આવી છે. થોડુંક મોડા થઈ ગયા એટલે મોડું થઈ ગયું થોડુંક, પછી આવ્યો ને એવું વાર લાગી એટલે થોડુંક મોડું થઈ ગયું. કેમ કે આપણે બીજી વ્લોગ કાંઈ શૂટ કર્યો નહોતો, કેમ કે માંડવી આપણે કાઢતા હતા ને ભેગી કરતા હતા. આપણે એટલે ખોડામાં રહેતી માંડવી આપણે કાઢ નાખી અલરમાં, અને ઓલી બીજી જાજી હતી એને આપણે રાપમાં ભેગી કરી નાખી કાલ. એવું હતું એટલે પછી વ્લોગ તો કાંઈ મિત્રો શૂટ તો થાય નહીં, અને શૂટ થાય તો એડિટિંગ કરવામાં વાર લાગે અને પછી કાંઈ નવરા હતી નહીં. સાંજે મિત્રો થાકી જાય ને એટલે સાંજે લગભગ 9 તો 9:30 તો માનો કે કાં હુઈ જતા હોય ને. બીજી તો કાંઈ એડિટિંગ હતું ને એટલે એમનો ઘડીક ફોન જોઈને પછી હુઈ જતા હતા, એવું હતું હતું. કપાસ મિત્રો બધો તવડે જ જોશે. આપણે તો ઓલા ત્રણ સાસે વીણવા જવી છે, આપણે એકલા વીણવા ને મારા ભાઈને કાંઈ છે નહીં, એટલે અત્યારે આપણે જવી છે. માંડવી ભેગી કરવામાં કેટલા લગભગ આપણે 12 જણા હતા અને બે દાડિયા હતા, બીજા આડા મારા બેની બેની આવ્યા હતા અને ઢાલો હતા ને એવું હતું હતું. દાડિયા ખાલી બે જ કર્યા હતા, પણ ભેગી થઈ ગઈ છે. એ તમને હું ભાગ્યમાં ત્યારે દેખાડીશ. જો આપણે પહોંચી ગયા છે કપા વીણવા ઠીટા શેઠે. જો આ વીણો એ તવડી જો પાછો. જો આપણે પહોંચી ગયા છીએ અહીંયા. તે હાલો અત્યારે આપણે વીણવા મળવી. ફાઇનલી મિત્રો વાગી જશે 10:30 ને જો આપણે એક સાઈડ ઉતરી ગયા છીએ, એટલે એમાં એક સાઈડ તો જે બાકી છે એટલું એટલું આ થોડા થોડા ડાબકા બાકી છે અમારા. હવે બે સારે છે, એક અહીંયા છે અને એક આમ. એ તો હવે થોડોક ટૂંકો છે, 15 છોડવા છે ખાલી. એટલે ઓલ પાસે સંભાતું નતું એટલે મેં કીધું હવે આ પટેલ હતો ને ઓલો સાહ લેતો હતો એટલે સરખું આવે હું. ચાલો ઘડીક આપણે પાછા વીણવા મળે, પછી હમણાં ઠેલી નાખી આવીશું ને પછી પાણી પી આવીશું છે ઘડીક વીણવી. ફાઇનલી મિત્રો વાગી જશે 11:30 ને જો આપણે કપા વીણતા વીણતા વ્યાવા છે, જો આપણે ધાવામાંથી વ્યાવા છે. આપણે ગોપાલે છે.
કોમેડી વિડીયો શૂટિંગ કરી હતા નાખી.
શૂટિંગ કરી નાખ્યું પણ રોવાસ ક્યાં વાસુ કહી દે.
ના, ચા રોજ.
નથી રોતો બાઈચો આવ્યો છે.
એને હું લડતા આવડે. ગોપાલ ઓછો વ્લોગમાં આવે છે.
અમારી શીકુડી નથી પણ મહેશ ને એની શીકુડી.
શીકુડીમાં અત્યારે એક પાનનું ગોપાલે ભાંગી નાખ્યો અહીંયા જો.
સમજો માં.
શીકું જો આવ્યો. કપા જો મિત્રો દેખાય આપણો.
ફોકાઈ ગયો
એ તો આપણે વીણતા હતા. જો આ અહીંયા જો તમે ખાલી જરી ઝૂમ
આપણે ડુંગળી ઉપર ગયો.
ડુંગળા અહીંયા ગોપાલને દેખાડજો કેટલો તવડેલો છે. એટલે એ આપણે ઓલા પા અહીંયા બે સા બાકી રહી ગયા છે, એટલે એ પેલી યુનિયન બાકી છે.
જો.
ગોપાલને ડુંગળી જો ઉપાડ લીધી છે. ટાઈમ હતો વલોગ ઉતારવાનો. દેખાતા પાછળ ખડ છે એટલે બહુ જો તોય દેખાતા જો.
હા, ત્રણ કેરા પછી.
આ ત્રણ કેરા રહ્યા છે હવે. બાકી ઓલી અહીંથી ઉપાડ લીધી એવી થઈ ગઈ ડુંગળી. એ તો તમને પછી બેઠો થઈને લણવીને એવું જ કરે તો દેખાડશે કા ગોપાલ?
હા.
કાલ ઉપાડે તે ને તને?
કાલ આમ તો બપોર શરૂ કર્યું તો આ કેરો ઠેઠ છેટા લગન.
એકલાય?
ના, હતા ત્રણ જણા.
ઠેઠ. ત્રણ જણા તમે એકલો હતો એકલો મેં.
એકલા જ તો ફૂટે.
હવે વેકેશન પડી ગયું ને પણ?
હા, દિવાળી.
કેટલા લગન, કેટલા દીનું?
20.
20 જમણનું?
હા, હજી નાનું પડે દિવાળી. ઉનાળામાં બહુ 35 દિવસનું પડે.
35 દિવસ વેકેશન વાટા તો 35 દિવસ નો હતા, 20 દિવસ ગા ગોપાલ એવું છે બધું. એટલે કોમેડી વિડીયો બનાવવા હવે કાંઈ કપાવનો આવું નહીં, બપોર પછી એવું જઈશું એવું છે બધું. ધાવમાં થાય વ્યવહાર કોમેડી વિડીયો બે દિવસ આપણે વ્લોગ નથી બનાવ્યો, કોમેડી વિડીયો નથી બનાવ્યો, ટાઈમ નતો. બપોર વસાળા ઢોર પાવા આવતો હતો, ઢોર પાણી તરત વ્યૂઝ જવાનું. એટલે એની મિલકત ઢોરને નહીં નાખીને ડાયરેક્ટ વ્યૂઝ જવાનું. ત્યારે માન ભાગ્ય પગું.
ત્યારે માંડવી તમારે હતી ને?
માંડવી બે દી એટલે કાઢ હલરમાં કાઢે ને ભેજી કરી એવું હતું હતું. ચાલો અત્યારે આપણે હવે અઠા વ્યાજ આવી. ફાઇનલી મિત્રો વાગી જશે 12:30 ને જો આપણે મસ્ત મજાનો બપોરો કરી લીધો હોય. બપોરો કરીને જો આપણે ઘરમાં વ્યાવા છીએ. ભાણકી જો આવી એટલે હુતી જો પહેલી વાર જ ભાણકી આવી હે મામાને ઘેરે એટલે હુતી છે, નકર તમને ઓલગમાં લે. અત્યારે હુતી આપણે ઘડીક હિસકાવી હતી, પછી આપણે બપોરો કરીએ રોકાવા આવી છે. રોકાય છે કાન આપણે ઓલગમાં લઈશું તે રાખે ત્યારે તે એક બીજી મોટી ભાણકી છે એ બે દી પછી ના એમ અહીં ફોન કરે એટલે ન રહે. હું બેન રાખવાનું થાય ને એટલે આપણે આડોલું કામ હોય ત્યારે જો હુતી હે આપણે હિસકાઈ જાગે પછી તમને દેખાડે. અત્યારે તો પંખો ચાલુ હે એટલે ટાઈટ ન હોય એટલે ઓઢા દીધું હું મિત્રો. ચાલો અત્યારે આપણે ગોપાલની વાડી પર જઈવી. ફાઇનલી મિત્રો જો આપણે ગોપાલની વાડે રેવા સેવીને ગોપાલ તો જો મિત્રો કાંઈ હતો નહીં, પછી પાછા આપણે જો વાડી પર હાલતા થઈ જશે. ગોપાલને જો આમાં રીંગણી હતી કાઢ નાખી, ખેડ નાખ્યું, ઓલ પાછા હતી કાઢ નાખી, એટલે વાટ નાખી ને મરસી ખેઈ નાખી હતું બકાલું તો પાછી એમાં રીંગણી વાવેલી છે. હું આમાં હું વાવવાનો હોય એ ખબર નથી, પણ એ પછી તમને દેખાડે હવે અત્યારે ગોપાલ મિત્રો બાપુની જો ગેમ એ જશે એટલે ગોપાલ એક વિડીયો રખાડવા એક કોમેડી વિડીયો બનાવ્યો. પછી મને ખબર હતી, મેં કીધું વાડીએ જાય છે લગભગ હશે તો નહીં આવ્યો કાતો નહીં. પછી મેં કીધું હવે પાછા આપણે વાડીએ વ્યાજ આવી. ચાલો આપણે ઘડીક વાડીએ વ્યાજ ને વાત ઘડીક હુઈ આવી. 2-3 દિનનો ઠાકોર હોય ઘડીક હુઈ જાય, બપોર પછી કપાયણો જવાનું છે.
ફાઇનલી મિત્રો, વાગી જશે 2 અને જો આપણે વાડીએ વ્યવા છીએ એટલે હુતા નતા, પછી કડે એમને ફોન નતા ને હવે ગોપાલને માર્ગે વ્યવા છીએ કોમેડી વિડીયો બને. હા ગોપાલ?
બે કોમેડી વિડીયો બનાવ્યા, એક આ મારા ધાબામાંથી ને કયા.
હવે હું એટલે અહીં બનાવી નાખ્યો ને હવે ગોપાલને એક સીતાફળ જોડ્યું પાકલ, તમે જોઈ શકો છો. એ હાલે.
પાકલ હોય.
તારી હા, તારીમાંથી પેશ્યું ખાલી જોવો. હા હા હા.
રસ વાસ.
પકડ તો એક પેશીમાં જ લઈ લઉં પેલા. પેલા
ઓહો, આમ જો મહેશ. બહુ ગળ્યું હો.
આ પેશી થાવ ફેંદાઈ ગયેલી છે એટલે.
અંદર આટો મારો દે.
એની વાત જ જાવી દે, એવું પાકલ છે. અંદર આપણે બપોરે કાંટો મારવા હતા, થોડાક જોડ્યા હતા, આપણે લઈને ગયા હતા ને આવું પાકલ નતું. બહાર આંટો માર્યો, અંદર તો માર્યો જ છે. બહુ ઘણી વાત જવી દેવું હે. રાખજો મારું લાઈમ કયું મારું તો જાજુ.
હા હા.
અને હાવ પાકલ છે, જોવો તમે, બહુ પાકલ છે, મસ્ત ખાવાની મજા આવે. પણ સીતાફળ તો મેં તો ઓછા ખાધા, પણ બહુ ગોપાલને બહુ ખાધા ગોપાલ.
નકરા દાય હો.
મારે બંને એને બહુ ખાધી. વાયરી કાલે મોટ ઠેલી ભાઈ, કાલ બ્લોગ નહીં ઉતાર્યો એટલે કાલે આપણે મીકવા જતા. સોમનાથ હું એનું હતું?
મંચુરિયન.
ગોપાલ ને આટું મંચુરિયન વાણ્યું હતું, આપણે આટું મંચુરિયન વાણ્યું હતું. જો આ પાકલ આ તો આલા ઓલું થઈ ગયું, લે તો પાકલ જ છે. છે.
હા, પાકલ ડોહું.
હા, શું કે કાક?
હા, શું બોલ.
હા, જો આ તે બગડે ગયું, ઓલું થઈ ગયું હે.
હા, જનાવર ખાઈ ગયું.
ઈ હાલ ના અડધું ઓલું ના વા જાજુ. ઈ હાલ મસ્ત પાકલ હે. ફાઇનલી મિત્રો, જો આપણે ગોપાલની વાડે વ્યવહાર સીતાફળ ખાઈને જો આપણે કપાયણો વ્યવહાર છે. બે આપણા બાકી છે ઈ. હા, તો આપણે હવે લઈને નાખ્યો એટલે થોડું થોડું સાઈડ બાકી ડાબકાન બાકી. આ બે સાવ તવડી જાય હવે તો. પેલી વીણીના બાકી હોય એટલે તવડી જાય જ તે. બે જ છે, એક તો ટૂંકો ને એટલે એમ તો કપાત બધો વીણવાનો જ છે. આ ખાલી પેલી વીણીના બે છે બાકી રહી ગયા. આપણે વ્યવહાર મારા બહેન હમણાં આવે છે. સીતાફળ મિત્રો ખાવાની મજા આવી એની વાત જવી દો. ગળું તો એટલું હતું ને એની વાત જ આવી હતી, કેમ કે હાવ છોડે એટલે એમાં બહાર હતું, કોઈ ભાઈનો એ પાક એટલે એ બહુ વધુ ગળ્યું હોય એમ. બે જ રહ્યા પાકલ, એમાં બે મેં ગોપાલે ખાધું ને એક મેં ખાધું, બહુ મજા આવી હતી. એટલે ચાર ફાડ્યા હતા, બે અમે ખાધા ને બે ને ખાધા. તો આપણે કપાણું ચાલુ કરી દીધું છે. ફાઇનલી મિત્રો, જો આપણે બે કપાના સાત લેવાઈ ગયા છે. તો આપણે લઈ નાખ્યા આવું હવે તો. એટલે ત્રીજી વીણી આમ હંધે ત્રીજી વીણી વીણાઈ ગઈ ને આજ હોરા નીકળ્યા, વેચી નાખ્યો તોય આજ હોરા નીકળ્યા, એટલે કેટલી વીણી વીણાઈ ગઈ. એટલે ત્રણ જણા હતા એટલે હટ વીણાઈ જો, ન કરતો આપણે એકલા હોત તો સાંજે જ માન લેવાય રહેતું. એટલે એટલે થેલી ભરાઈ ગઈ, તો ત્રણ એટલે થેલી ભરાઈ ગઈ, વીણી નાખ્યો. હવે તો આપણે થોડામાં જ વીણા થાય છે, ઘાટો હોય એટલે વીણવાનું થાય છે હવે તો આડાવળું.
હાલો, અત્યારે આપણે વાડીએ જઈને પાણી બાણી પીને થેલી નાખીને પાછા આપણે ખોવડા મરે તવડી ગયો છે. હવે તમને દેખાડો તો એ વીણવા થાય છે પહેલાં વીણોતી એટલે. ફાઇનલી મિત્રો, વાગી જશે 5:30 ને જો આપણે કપા વીણતા વીણતા વ્યાવા છે. જો આપણે ગામમાં હાલતા થઈ ગયા છે. આપણે અરે ગોપાલે છે અને હું છું અને દીવ તો થોડો ઘીરો છે. મસ્ત વ્યૂ આવે છે. અને મેં ગામમાં હું લેવા જાય તને ક્યાં ખબર?
મને ખબર હે, મેં જાતો એટલે હું લઈ આવ્યો ગાડી.
તમને જ ખબર છે, ગોપાલ આપણે ગામમાં હતો એટલે બેસી જ જાય. આપણે થોડુંક બકાલો ને એવું લેવા જાય છે, એટલે ચાલો આપણે ગામમાં લઈએ, પછી મળવી ધાવા માથે ગોપાલને બે. ફાઇનલી મિત્રો, જો આપણે ગામમાંથી વ્યવા છીએ ને જો આપણે ધાવામાંથી વ્યવા છીએ બેહવા. ગોપાલ તો મિત્રો વિયો ગયો ને, એટલે વાડી લગ્ન આવ્યો હતો, પછી વિયો ગયો ગાડીમાં બેસીને વાડી આવ્યો હતો. પછી કે હમણાં આવું એવું તો આવ્યો નથી, મેં બ્લોગ ચાલુ કરી દીધો હે. જો દી તૈયારી, આમ મસ્ત વ્યૂ આવે છે. થોડોક દી રહ્યો છે. મારા દાદા જો પણ આમ કાંઈક નીંદે છે, ખર લે રીંગણીમાં એવું છે બધું. ને આપણે થવામાં થયો છીએ એટલે કોમેડી વિડીયો અપલોડ કરવો હતો ને થોડુંક એડિટિંગ બાકી હતું. બપોર બનાવ્યા હતા, પછી કંઈ એડિટિંગ કરવાનો મેળ નહીં રહ્યો. એટલે 5-7 મિનિટ મય થયું ને એટલે થઈ જાય છે, એટલે પછી અપલોડ કરી દઈએ. એમ તો 6:30 આપણે અપલોડ કરવાનું હોય. ચાલો આપણે વિડીયો અપલોડ કરી દઈએ, ઘડે કાંઈ બેસું. ગોપાલ આવ તમને વ્લોગમાં લઉં તમને. ફાઇનલી મિત્રો, વાગી જશે 7 ને જો આપણે ધાવામાંથી અઠા વ્યવાસવી ને જો આપણે બટાકા પૌવા બનાવે છે. જો આપણે ડુંગળી ને મરચાં ને કોથમીર ને ટમેટા ને મીઠો લીમડો ને બટાકા બાફીને મોળ નાખ્યા છે. પૌવા પલળવા મૂકી દીધા છે. જો ત્યારે મૂકી દીધું સુલે. લાઈટ જો ઝટકા એ રીતની મારે છે ને, ક્યારેક આવે ને જો, એટલે કંઈક વાંધો હોય કે બપોરની છે જ નહીં હું એવું છે હતું. જો વાઈ ગયા, હાવ હાવ વાઈ ગયા. અત્યારે તો ગેસ ખૂટી ગયો એટલે આપણે સુલે મેં ગયો ને એટલે વાર લાગી, મોડું થઈ ગયું, નકર તો આપણે કેરની વાળું થઈ ગયું હું. કે હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી. ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળશે બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.